સુરતમાં સામાન્ય વરસાદે ખોલી છે સિવિલ હોસ્પિટલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ. સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ ગયા. સિવિલ હોસ્પિટલના આરએમઓ ઓફિસની બહાર જ લોબીમાં પાણી ભરાયા હતા. હોસ્પિટલની લોબી સહિત કેમ્પસમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે દર્દી સહિત પરિવારજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ ચેમ્બરમાંથી વરસાદી પાણી ઉભરાતા સમસ્યા સર્જાઈ. સિવિલ તંત્ર દ્વારા ચોમાસું બેસે તે પહેલા ડ્રેનેજ લાઇનના ચેમ્બરોની સફાઈ કરવાની હોય છે. સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી નહીં કરવામાં આવતા સિવિલ હોસ્પિટલની લોબી સહિત હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાયા. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. સુરત શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદનું ફરી આગમન થયું, જ્યારે વરસાદે સિવિલ હોસ્પિટલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી. સિવિલ હોસ્પિટલની ડ્રેનેજ સહિત વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ ચેમ્બરોમાંથી વરસાદી પાણી ઉભરાયા. આરઓએમ લોબી સુધી પાણી ભરાઈ ગયું હતું. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ પાણી ભરાઈ ગયા. દર્દીઓ સહિત દર્દીના પરિવારજનોને ભારે હાલાકી વેઠવી પડી. દર્દી હોય કે પરિવારજનો, નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફને આ વરસાદી પાણીમાંથી જ પસાર થવું પડ્યું. પાણી ભરાવાને કારણે તાત્કાલિક પાણી બહાર કાઢવા માટે કામે લગાવી દેવામાં આવ્યા હતા. પહેલા જ વરસાદમાં આ રીતની સ્થિતિ સિવિલ તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરે છે. ચોમાસું બેસે તે પહેલા સિવિલ હોસ્પિટલના તંત્રને પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે. હોસ્પિટલમાં આવેલા તમામ ડ્રેનેજ, વરસાદી નિકાલ માટે બનાવવામાં આવેલ પાણીના ચેમ્બરોની સાફ સફાઈ કરવાની હોય છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં નહીં આવતા સિવિલ હોસ્પિટલની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા. ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ ચેમ્બરોમાંથી પાણી ઉભરાતા પાણી ભરાયા હતા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.